નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 17 ન્યાયતંત્ર તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 17માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાની અંદર આવશે જવાબ વિકલ્પ બી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથો પ્રશ્ન જે છે એની અંદર આપણને એક રકમ પૂછેલી છે, બરોબર? એટલે અહીંયા ઓપ્શનની અંદર ભૂલ છે, એટલે ચોથાની અંદર જવાબ જે છે એ 25 લાખ આવે છે, એટલે આપણે વિકલ્પ ઈ કરી અને અહીંયા 25 લાખ લખેલું છે, એટલે ચોથામાં ઈ આવશે, પાંચમામાં બી, છઠ્ઠામાં સી, સાતમાં એ, ત્યાર પછી આગળ આઠમાં બી, નવમાં એ, દસમામાં ડી, અગિયારમાં એ, બારમાં એ અને તેરમામાં સી, ત્યાર પછી આગળ 14માં ડી, 15માં એ અને 16માની અંદર આવશે જવાબ વિકલ્પ ડી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2 એ, એમાં છે સૂચના બંધ બેસતા જોડકા જોડો. એમાં પહેલાની અંદર આવશે ડી, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી અને પાંચમામાં આવશે સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2 બી, જેની સૂચના છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલું વિધાન સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું સાચું અને પાંચમું વિધાન સાચું આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યામાં આવશે જવાબ 65, બીજામાં નજીરી અદાલત, ત્રીજામાં ન્યાયતંત્ર, ચોથી ખાલી જગ્યામાં પંજાબ અને પાંચમી ખાલી જગ્યાની અંદર 2/3 જવાબ આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 એ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો. જેમાં સવાલ નંબર 1 છે દીવાની દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય છે? તો દીવાની દાવામાં જમીન, મકાન કે અન્ય સંપત્તિના દાવાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, સમજાવો. તો સર્વોચ્ચ અદાલતના ચુકાદા બધી અદાલત માટે કાયમી દસ્તાવેજ ગણાય છે, એટલે સર્વોચ્ચ અદાલતને નજીરી અદાલત ગણાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, લોક અદાલતના બે ફાયદાઓ જણાવો. તો પહેલો ફાયદો એમાં છે કે નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચાવી શકાય છે. બીજો ફાયદો કે લોકોને કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, સર્વોચ્ચ અદાલતના કોઈ પણ બે કાર્યો જણાવો. જેમાં પહેલું છે બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. બીજું છે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, નીચે આપેલી અદાલતોને તાલુકા કક્ષાથી સર્વોચ્ચ કક્ષા સુધી ચડતા ક્રમમાં ગોઠવો.
તો એમાં પહેલાં આવશે તાલુકા અદાલત, ત્યાર પછી જિલ્લા અદાલત, ત્યાર પછી વડી અદાલત અને ત્યાર પછી આવશે સર્વોચ્ચ અદાલત. ત્યાર પછી આગળ પ્રશ્ન 4 બી, જેની સૂચના છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે FIR. તો જ્યારે કોઈ પણ ગુનો બને છે ત્યારે તેનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ કરે છે. આ માહિતી પ્રથમવાર મળતી હોવાથી તે પ્રથમદર્શીય નોંધ એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવાય છે. ત્યાર પછી બીજું છે લોક અદાલત. તો ભારતની અદાલતોમાં દિવસે ને દિવસે કેસોની સંખ્યા વધતી જાય છે. આ કેસોના ભારણ ઘટાડવા માટે લોક અદાલતોનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું છે મહાભિયોગ. તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના હોદ્દા પરથી દૂર કરવા માટે સંસદના બંને ગૃહોમાં 2/3 બહુમતીઓ આ દરખાસ્ત પસાર કરવી પડે છે, જેને મહાભિયોગ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 એ, જેની સૂચના છે, નીચેના વિશેનો તફાવત સમજાવો, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. તો વડી અદાલતની અંદર પ્રથમ મુદ્દો છે, વડી અદાલતનું કાર્યક્ષેત્ર જે તે રાજ્ય પૂરતું મર્યાદિત હોય છે. સર્વોચ્ચ અદાલતમાં પહેલો મુદ્દો છે કે સર્વોચ્ચ અદાલતનું કાર્યક્ષેત્ર સમગ્ર દેશ હોય છે. ત્યાર પછી વડી અદાલતમાં બીજો મુદ્દો છે, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદમાં આવેલી છે. ત્યાર પછી સર્વોચ્ચ અદાલતમાં બીજો મુદ્દો છે કે ભારતની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 5 બી, જેની સૂચના છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં સવાલ નંબર 1 છે, નજીરી અદાલત એટલે શું? તો જે અદાલતના ચુકાદાની નોંધ પુરાવાનું મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરવામાં આવે ત્યારે તેની કાયદેસરતા સામે વાંધો લઈ શકાતો નથી તેને નજીરી અદાલત કહે છે. ત્યાર પછી બીજો સવાલ છે, જાહેર હિતની અરજી એટલે શું? તો જાહેર હિતની વાત હોય તેના માટે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરીને અદાલતમાં અરજી કરી શકે છે, જેમાં વ્યક્તિનું અંગત હિત નહીં પણ સમાજના હિતની વાત હોય તેને જાહેર હિતની અરજી કહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. તો કોઈ દોષિત સજામાંથી છટકી ન જાય અને કાયદા દંડમુક્ત છે તેવું માની તેનો ભંગ કરીને વધુને વધુ ગુના કરવા ના પ્રેરાય તે માટે ન્યાયતંત્રની જરૂરિયાત છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, લોક અદાલતના ઉદ્દેશ્ય અને ફાયદાઓ જણાવો. તો લોક અદાલતના ઉદ્દેશ્યમાં આવશે ન્યાયતંત્રને ઝડપી અને બિન ખર્ચાળ બનાવવાનો છે ઉદ્દેશ્ય. ત્યાર પછી એના ફાયદા, તો કેસોનો નિકાલ ઝડપી આવે છે, તેથી સમય અને નાણાંની બચત થાય છે, જે તેના ફાયદા છે. ત્યાર પછી આગળ પાંચમો સવાલ, તમારા શિક્ષકની મદદથી આસામની વડી અદાલતની હુકુમત નીચે આવેલા સેવન સિસ્ટર રાજ્યોના નામ લખો. તો અહીં પહેલું છે અરુણાચલ પ્રદેશ, બીજું આસામ, ત્રીજું નાગાલેન્ડ, ચોથું મણિપુર, પાંચમું મેઘાલય, છઠ્ઠું ત્રિપુરા અને સાતમું આવશે મિઝોરમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, સમાચાર પત્રમાં આવતા અદાલતોના કેસના કટિંગ અહીં ચોંટાડો.
તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે કરવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે, નીચેનો સર્વોચ્ચ અદાલતનો ચુકાદો વાંચી પ્રશ્નોના ઉત્તર આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સર્વોચ્ચ અદાલતનો એક ચુકાદો આપેલો છે, જે વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એમાં સવાલ નંબર 1 છે, નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે કોણે વિરોધ દર્શાવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો સર્વોચ્ચ અદાલત દ્વારા 8મી માર્ચ 2006ના રોજ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, નર્મદા યોજના શા માટે અગત્યની હતી? તો નર્મદા યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થશે તેમજ રણ પ્રદેશને આગળ વધતું અટકાવી શકાશે એટલા માટે નર્મદા યોજના અગત્યની હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, નર્મદા યોજનાથી કયા કયા રાજ્યોને લાભ થશે? તો નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યોને લાભ થશે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે શું કરવામાં આવશે? તો આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરવામાં આવશે. આ રીતે તેના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, આ ચુકાદો તમને કેવો લાગ્યો તેના વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી મુજબ પણ લખી શકો છો. તો આ ચુકાદો અમને ખૂબ ગમ્યો, કારણ કે નર્મદા યોજનાને લીધે ઘણા બધા રાજ્યોને પીવાનું તેમજ સિંચાઈ માટેનું પાણી મળી રહે છે. તેથી અમને આ ચુકાદો ખૂબ ગમ્યો. વીજળી પણ મળે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે, ન્યાયની દેવીનું ચિત્ર જોઈ તેના વિશે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ન્યાયની દેવીનું ચિત્ર આપેલું છે અને એના વિશે આપણે અહીં લખવાનું છે, બરોબર, જે તમે તમારા મુજબ પણ લખી શકો છો. તો અહીંયા લખેલું છે કે આ ન્યાયની દેવીનું ચિત્ર છે, તેની આંખે પાટા અને હાથમાં ત્રાજવું છે. આ પ્રતીક સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના તથા પક્ષપાત કર્યા વિના ન્યાયની દેવી ન્યાય તોલે છે. ન્યાયની દેવીના હાથમાં તલવાર એ સૂચવે છે કે ગુનો સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવે છે. ન્યાયતંત્ર માટે સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવે છે. ન્યાયતંત્ર માટે આ પ્રતીક સૂચવે છે ન્યાયાધીશ નિષ્પક્ષ, તટસ્થ અને નિર્ભય રહીને ન્યાય આપી શકે તે માટે બંધારણમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, ચાલો પ્રવૃત્તિ કરીએ. તેમાં પ્રવૃત્તિ આપેલી છે.
તમારા શિક્ષકની મદદથી નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ન્યાયતંત્ર માટે તેમની ભૂમિકા વિશે સમજ મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. તો અહીંયા લખેલું છે કે અમારી શાળામાંથી અમે પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેનાથી અમને ન્યાયતંત્રમાં પોલીસની ભૂમિકા વિશે જાણકારી મળી. જેવી કે પોલીસ ગુનેગારને પકડવાનું કામ કરે છે, તેને અદાલતમાં લઈ જવાનું કામ કરે છે, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે, ખાસ તહેવારો કે ઉત્સવોના સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત ગોઠવે છે વગેરે જાણકારી મેળવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 17 પૂર્ણ થાય છે.